નાભિમાં તેલ નાખવું. મિત્રો, આજકાલ તમે સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા વિડીયો જોયા હશે કે જેમાં નાભિમાં તેલ કે ઘી નાખવાના અનેક ફાયદા બતાવેલા છે. કોઈક એને નાભિ પૂરણ કહે છે, કોઈક એને નેવલ ઓઇલિંગ કહે છે, ઘણા બધા અલગ અલગ નામથી બોલવામાં આવે છે. પણ ખરેખર આયુર્વેદ મુજબ નાભિમાં તેલ નાખવું જોઈએ કે ન નાખવું જોઈએ? નાભિમાં તેલ નાખવાના શું ફાયદા છે? કોણે તેલ નાખવું જોઈએ, કોણે ઘી નાખવું જોઈએ, કોણે તેલ ન નાખવું જોઈએ? આ બધી જ માહિતી હું આજે તમને આ વિડીયોમાં આપીશ અને સાથે સાથે એ પણ જણાવીશ કે નાભિમાં તેલ કે ઘી પૂરવાની સાચી વિધિ શું છે. મિત્રો, આજના વિડીયોમાં આગળ આપણે જોઈએ એનાથી પહેલાં મારી આપને રિક્વેસ્ટ છે કે જો તમને કોઈ પણ રોગ હોય અને તમે એમાં આયુર્વેદ અપનાવવા માગતા હો અને તમારા મનમાં એમ શંકા થતી હોય કે આયુર્વેદથી આ રોગ ઠીક થશે કે નહીં થાય, તો એકવાર અમારી ચેનલ અથવા તો અમારા ફેસબુક પેજ ઉપર જે હજારો દર્દીઓ આયુર્વેદ ઉપર વિશ્વાસ મૂક્યો છે એના વિડીયો તમે જરૂર જુઓ અને જુઓ કે કેટલા કેટલા જૂના દર્દીઓ કેટલા ઝડપથી ઠીક થઈ ગયા છે. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. માથામાં તેલની માલિશ કરવી, શરીરમાં તેલની માલિશ કરવી, પગના તળિયામાં તેલની માલિશ કરવી, કાનમાં તેલ નાખવું, એટલી હદ સુધી કે નાકમાં તેલ કે ઘી નાખવું, એ બધું જ તમે સાંભળ્યું હશે. પણ હમણાં હમણાંથી આપણે વધારે એ પણ સાંભળીએ છીએ કે નાભીમાં પણ ઘી કે તેલ નાખો. શું આ હકીકત છે? સાચું છે? શું આનાથી ફાયદો થાય છે? ચાલો આપણે સમજીએ આયુર્વેદની રીતથી સંપૂર્ણ રીતે. આયુર્વેદમાં આ પ્રક્રિયાને નાભિ પૂર્ણમ કહેવામાં આવે છે. નાભી એટલે આપણી ડૂટી અથવા તો નાભી સ્થાન, પૂર્ણમ એટલે કે ઘી અથવા તેલથી એને પૂરી રીતે ભરી દેવું. પણ મિત્રો, ખરેખર આ પ્રક્રિયા કેટલી મહત્ત્વની છે એ આપણે ત્યાં સુધી નહીં સમજી શકીએ કે જ્યાં સુધી આપણે આપણા શરીરમાં નાભી સ્થાનનું મહત્ત્વ ન સમજીએ. તો મિત્રો, નાભી સ્થાન અલગ અલગ જગ્યાએ આયુર્વેદમાંના રેફરન્સીસ જોવા મળે છે, જેને આજે હું તમને કમ્બાઈન કરીને એક જગ્યાએ બતાવું છું કે નાભી સ્થાન શા માટે મહત્ત્વનું છે, તો જ તમે સમજી શકશો કે નાભી પૂરણ શા માટે મહત્ત્વનું છે. તો મિત્રો, અલગ અલગ જગ્યાએ આયુર્વેદના અનેક રેફરન્સમાં સૌથી અગત્યની વસ્તુ એ છે કે આપણું આખું શરીર વાયુ, પિત્ત અને કફ એનાથી સંચાલિત થાય છે. વાત, પિત્ત, કફ આપણા શરીરના ત્રણ મુખ્ય દોષ છે અને આખા શરીરમાં રોગની થવો અથવા તો આરોગ્યમાં રહેવું, આ બંને માટે અગત્યના છે વાયુ, પિત્ત, કફનું બેલેન્સમાં રહેવું. હવે જોઈએ નાભી સ્થાન શું કામ અગત્યનું છે. તો સૌથી પહેલાં એ વાત છે કે નાભી સ્થાનને આયુર્વેદમાં જે છે એ વાયુનું સંચારી સ્થાન કહ્યું છે, એટલે કે આપણા શરીરમાં વાત દોષ છે એ નાભીની આસપાસ ફરતો રહે છે. ડિટેલમાં આપણે થોડી વારમાં સમજશું. બીજી અગત્યની વાત એ છે કે નાભીને પિત્ત દોષનું સ્થાન પણ કહ્યું છે. ત્રીજી અગત્યની વાત એ છે કે નાભી આપણા શરીરની નસ નાડીઓનું ઉદ્ગમ સ્થાન છે. આ ત્રણ વાતને આપણે સારી રીતે સમજશું તો તમને ક્લિયર થશે કે ખરેખર નાભી કેટલી અગત્યની છે. તો સૌથી પહેલી વાત જોઈએ, નાભીને વાત દોષનું સંચારી સ્થાન કહ્યું છે. આનો અર્થ શું થયો? તો મિત્રો, આપણા શરીરમાં વાત દોષ એ સૌથી મુખ્ય દોષ છે.
જો એ પ્રકુપિત થાય તો 80 પ્રકારના રોગ કરે છે અને જો વાત દોષ વધે તો પિત્ત અને કફને પણ વધારે છે. આયુર્વેદમાં શારંગધર સંહિતામાં કહ્યું છે, પિત્તમ પંગુ કફમ પંગુ પંગવો મલધાતવા વાયુનમ યત્ર નિયંતે તત્ર ગચ્છંતિ મેઘવત. એટલે શરીરમાં પિત્ત છે એ પણ પાંગળો છે, કફ એ પણ પાંગળો છે, રસ આદિ ધાતુઓ પણ પાંગળી છે. જો વાયુ એને કોઈ જગ્યાએ લઈ જશે તો જ એ રોગ કરશે અથવા તો સ્વાસ્થ્ય રહેશે. એટલે વાત દોષ આયુર્વેદ પ્રમાણે સૌથી મુખ્ય કયો છે અને ભગવાન તરીકે એને ઓળખવામાં આવે છે. શરીરના ભગવાન એ વાત દોષ છે. તો હવે મિત્રો, વાત દોષના છે ને મુખ્ય 5 પ્રકાર છે. પ્રાણવાયુ, ઉદાનવાયુ, સમાનવાયુ, અપાનવાયુ અને વ્યાનવાયુ. આ પાંચે પ્રકારના વાયુઓ જે છે એ નાભી સાથે કોઈને કોઈ રીતે કનેક્ટેડ છે. પ્રાણવાયુ જે શરીરમાં પ્રાણ શ્વસન તંત્રનું કામ કરે છે, અપાનવાયુ મળમૂત્રને નીચેથી નીકાળવાનું કામ કરે છે, વ્યાનવાયુ આખા શરીરમાં પોષણ આપવાનું કામ કરે છે, આખા શરીરની ગતિ કરવાનું કામ કરે છે, ઉદાન વાયુ શરીરમાં બળ આપવાનું કામ કરે છે અને સમાન વાયુ પાચન શક્તિ સુધારવાનું કામ કરે છે, પાચન ખોરાકને પચાવવાનું કામ કરે છે. હવે આ બધા જ વાયુઓનું મુખ્ય સ્થાન છે એ પક્વાશય, એટલે કે નાનું કે મોટું આંતરડું એવું સમજી શકીએ આપણે. આ આંતરડામાં વાયુ મુખ્ય રૂપે રહેલો છે અને એ વાયુ આખા શરીરમાં આનાથી પોષણ આપે છે. આ પક્વાશય એટલે કે નાના મોટા આંતરડાનું જે સ્થાન છે ને એ નાભી એના સેન્ટરમાં છે, નાભી સાથે સંબંધિત છે. આ પહેલી વાત તમે સમજો. બીજી વાત શું છે કે જે આ વાયુ છે, ઉદાન છે, એને પણ નાભીની આસપાસ કહેલો છે, પ્રાણવાયુ પણ નાભીથી ઉપર તરફ ગતિ કરતો કહેલો છે, અપાનવાયુ નાભીથી નીચે ગતિ કરતો કહેલો છે. તો આવા વાયુઓ પણ નાભી સાથે ખૂબ સારી રીતે સંકળાયેલા છે. હવે જો તમે કોઈ પણ વસ્તુ નાભીની અંદર નાખો છો, તેલ હોય કે ઘી હોય, એની સીધી અસર વાત દોષ ઉપર થાય છે. આ સ્પષ્ટ રીતે સમજી શકાય છે. એટલે નાભી જે છે એ વાત દોષ માટે અગત્યનું સ્થાન છે અને એને સંતુલન જાળવવા માટે ખૂબ ઉપયોગી પણ કહી શકાય છે. નાભી એ પિત્ત દોષનું પણ સ્થાન છે. આયુર્વેદના મહર્ષિ વાગ્ભટ કહે છે, નાભિર આમાશય સ્વેદો લસિકા રુધિરમ રસઃ દ્રક્સ્પર્શનમ ચ પિત્તસ્ય નાભિર અત્ર વિશેષતઃ. એટલે નાભી જે છે એમાં પિત્ત વિશેષ રૂપે રહેલું છે. જો તમે નાભી સ્થાનમાં પિત્તને બેલેન્સ કરો છો તો આખા શરીરમાં પિત્તનું બેલેન્સ થવાની શક્યતા વધી જાય છે. ત્રીજી બાબત સમજી, શું નાભીમાં કોઈ વસ્તુ નાખવાથી શરીરમાં ફેલાઈ શકે? નાભી તો બહારની વસ્તુ છે. ના, એવું નથી. આપણે બધાને ખબર છે કે માતાના ગર્ભમાં આપણે પોષણ નાભી નાળથી મળતું હતું, અમ્બાઇલિકલ કોર્ડ, કે જે માતાની નાભી સાથે જોડાઈને આપણા શરીરમાં નસ નાળીઓનું સંચરણ કરતી હતી. એમાંથી જ આપણે ઉદ્ભવ થયો છે, આપણું શરીર મોટું થયું છે, પોષિત થયું છે. તો નાભીમાં એવી નસ નાળીઓ રહેલી છે કે જે આખા શરીરમાં કોઈપણ પ્રકારની ઔષધિ કે વસ્તુને ફેલાવી શકે છે. હવે એના આ ત્રણ વસ્તુના આધારે નાભી વાતદોષનું સ્થાન છે, પિત્તદોષનું સ્થાન છે અને નાભી જે છે આખા શરીર નસ નાળીઓનું પણ સ્થાન છે. એના આધારે આપણે સમજી શકીએ કે નાભી કેટલી અગત્યની અંગ છે, કેટલું અગત્યનું ઓર્ગન છે આપણા શરીરમાં. હવે જો નાભીમાં કાંઈ વસ્તુ નાખીએ તો શું ખરેખર આખા શરીરમાં એનો ફેલાવો થઈ શકે? તો મિત્રો, મહર્ષિ વાગ્ભટ, મહર્ષિ સુશ્રુત એકી સાથે એક વસ્તુ કહે છે કે નાભીથી આપણા શરીરનું પોષણ થયેલું હોવાને કારણે નાભીને અમુક જગ્યાએ હૃદયની ઉપમા પણ આપેલી છે. એ એક પ્રકારનું હૃદય જેવું કામ કરે છે. આખા શરીરમાં નસ નાડીઓમાં ફેલાવી શકવાનું કામ નાભીમાં છે અને નાભી એવું કરી શકે છે. હવે બીજી પણ વાત, આ બધી વાત તમને શાસ્ત્રની કહી, પણ વ્યવહારમાં પણ તમે જુઓ કે કોઈ પણ વ્યક્તિને જો વાયુ દોષ લાંબા સમયથી રહ્યો હોય ને તો એની પેચોટી ખસી ગઈ હશે. પેચોટી ઘણા લોકો એમાં માને છે, ઘણા લોકો એમાં નથી માનતા. એ પ્રકારના વાદ વિવાદમાં આપણે નથી પડવું. પણ આયુર્વેદ નાભી સ્થાનના મહત્ત્વને કારણે નાભી એટલે કે પેચોટીને માને છે એવું કહી શકાય છે. કારણ કે જ્યારે વાયુ બગડે ત્યારે નાભીની ઉપરના ભાગમાં ધબકારા થઈ જતા હોય છે, નીચેના ભાગમાં થઈ જતા હોય છે, કાં તો સાઈડ બાય સાઈડ થતા હોય છે. તો આ નાભી જે છે એ વાયુ સાથે સંબંધિત છે. અને આપણે વ્યવહારમાં પણ જોયું હશે કે જો પેચોટી કોઈની ખસી જાય, ઉપર તરફ આવે તો બહુ ગેસને ઓટકાર થઈ જતા હોય છે, નીચે તરફ થાય તો ઝાડા થઈ જતા હોય છે, નબળાઈ આવી જતી હોય છે. આવા અનેક વસ્તુ આપણે વ્યવહારમાં પણ જોઈએ જ છીએ. અને મેં પણ અનેક પેશન્ટમાં જોયું છે કે નાભીની ચિકિત્સા કે નાભી ચ્યુતિ એટલે કે નાભીને એના સ્થાનમાં લઈ આવવાની, પેચોટીની જગ્યાએ લઈ આવવાની ક્રિયા કરાવવામાં આવે તો તાત્કાલિક પેશન્ટને ઘણા બધા રોગોમાં ફાયદો થતો હોય છે. આમ આ બધા જ ઉદાહરણો, વ્યવહારો અને શાસ્ત્રના રેફરન્સના આધારે આપણે સમજી શકીએ છીએ કે નાભી સૌથી અગત્યનું સ્થાન છે. તો પછી નાભી પૂરણ એટલે કે નાભીમાં તેલ કે ઘી નાખવાથી ફાયદો શું થાય? તો મિત્રો, આના આધારે આપણે સમજી શકીએ છીએ કે શરીરમાં વાત પિત્તને લગતો કોઈપણ પ્રકારનો વ્યાધિ હોય ને એમાં નાભી સ્થાનમાં કોઈપણ તેલ કે ઘી નાખવાથી ફાયદો ચોક્કસ રીતે થવો જોઈએ, કારણ કે એનું સ્થાન કહ્યું છે. તો નાભી પૂરણ કરવાથી શું ફાયદા થઈ શકે? તો સૌથી પહેલું વાત દોષ છે ને કંટ્રોલમાં આવી શકે છે. એટલે જેને ગેસની ફરિયાદ રહેતી હોય, કબજિયાત રહેતી હોય, અથવા તો જેને પેટમાં દુખાવો રહેતો હોય, જેને શરીરમાં સાંધામાં સૂકાપણું રહેતું હોય, ચામડી સૂકી થઈ જતી હોય, સાંધામાં દુખાવો રહેતો હોય, આવા અનેક પ્રકારના વાયુના રોગોમાં નાભી પૂરણ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. વાતના રોગોમાં તેલથી નાભી પૂરણ કરવું જોઈએ. બીજી વાત, જો તમને પિત્ત સંબંધી સમસ્યા છે, કારણ કે નાભી પિત્તનું પણ સ્થાન છે, એસિડિટી થતી હોય, ખાટા ઓટકાર આવતા હોય, અતિશય બળતરા થતી હોય, શરીરમાં જે છે આખા શરીરમાં ચામડીના કોઈ વિકારો હોય, લોહીમાં ખૂબ ગરમી રહેતી હોય, કોઠાની ગરમી રહેતી હોય, તો એમાં પણ નાભી સ્થાનમાં ગાયના ઘીનો ઉપયોગ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે, કારણ કે ગાયનું ઘી પિત્તનું શ્રેષ્ઠ દવા છે. અને અગત્યની વાત કે જો બહેનોને માસિક સંબંધી સમસ્યા રહેતી હોય તો પણ નાભી પૂરણ કરવાથી ફાયદો એટલે થાય છે, કારણ કે નાભી જે છે એ વાતપિત્તનું સ્થાન તો છે જ, પણ સાથે સાથે અપાન વાયુનું પણ સ્થાન ત્યાં નજીક રહેલું છે. અપાન વાયુ ઉપર તરત જ નાભી પૂરણની અસર થાય છે અને અપાન વાયુ માસિક સંબંધી વિકારો માટે જવાબદાર વાત દોષ છે, એટલે એમાં પણ ખૂબ સારો ફાયદો થાય છે. હવે એને કઈ રીતે કરવું જોઈએ? તો તમે આખા દિવસમાં ગમે ત્યારે નાભીપૂરણ કરી શકો છો. નાભીપૂરણ ચત્તા સૂઈને એમાં 2-3 મિનિટ સુધી રહેવા દઈએ તો ખૂબ સારો ફાયદો થાય છે, અથવા તો આંગળીથી એમાં લગાડી પણ શકાય છે.
જે લોકોને વાત સંબંધી વિકાર હોય તો નવશેકું તલનું તેલ એમાં ભરી શકાય અથવા તો કોઈ પણ ઔષધિ આયુર્વેદિક તેલ પણ એમાં ભરી શકાય ડૉક્ટરની સલાહ અનુસાર. અને જે લોકોને પિત્ત સંબંધી વિકાર હોય તો એ લોકોને ગાયનું ઘી એમાં ભરવું જોઈએ અથવા તો નારિયેળનું તેલ પણ એમાં ભરી શકાય છે. તો મિત્રો, આ થઈ નાભિ પૂરણ ક્યારે કેમ કરવું જોઈએ એની વાત છે. જો તમે ખાલી પેટ કરશો તો ખૂબ સારો ફાયદો જોવા મળશે. ઘણા લોકો રાત્રે સૂતી વખતે પણ કરતા હોય છે. જ્યારે ટાઈમ મળે ત્યારે નાભિ પૂરણ કરી શકાય છે, એનો કોઈ પ્રકારનું નુકસાન નથી. હા, હવે કોને ન કરવું જોઈએ એ અગત્યની વાત છે. તો ખાસ કરીને જે લોકોનું વજન ખૂબ વધારે હોય, નાભી ખૂબ ઊંડી થઈ ગઈ હોય, પેટ ખૂબ ફાંદ બહાર નીકળી ગયું હોય તો એવા લોકો નાભિ પૂરણ કરે તો એનો કાંઈ બહુ ખાસ ફાયદો થતો હોતો નથી. બીજા નંબરે જે લોકો ખૂબ વધારે વજનવાળા છે, જે લોકોને ભૂખ નથી લાગતી, જે લોકોનું પાચન ખૂબ ખરાબ છે, ભૂખની ક્યારે સેન્સેશન નથી આવતું, મળમાં ખૂબ ચિકાશ આવે છે, આવા લોકો પણ નાભિપૂરણથી બચવું જોઈએ, કારણ કે એમાં કંઈ ફાયદો કરશે નહીં. ત્રીજા નંબરે જે લોકોને નાભીની અંદર કોઈ ચામડીનો એવો રોગ છે કે જેમાં પસ બને છે, ઇન્ફેક્શન થયું છે અથવા તો એમાં દુખાવો રહે છે, તો એવા વ્યક્તિએ પણ નાભિપૂરણ ન કરવું જોઈએ. મિત્રો, આશા રાખું છું કે નાભિપૂરણની આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી અને રસપ્રદ લાગી હશે. મેં આયુર્વેદના અનેક રેફરન્સથીને સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે. આ બાબતે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. ખાસ કરીને એવા લોકો સુધી મારી આ માહિતી પહોંચાડો કે જે લોકો એવું માને છે કે પેચોટી નથી હોતી, પેચોટીથી કાંઈ ફાયદો નથી થતો, અથવા તો નાભિપૂરણ વિશે ઘણા લોકો બધા પ્રશ્નો પણ એમના મનમાં આવે છે કે આયુર્વેદમાં ખરેખર કીધું છે કે નથી કીધું. તો આ રીતે આપણે નાભિપૂરણને કરી શકીએ છીએ અને એનો ખૂબ સારો ફાયદો પણ થઈ શકે છે. નમસ્તે, જય શ્રી કૃષ્ણ.